રામ રામ સીતારામ બધાને. આજ પાછું એક નવું મશીન ગઈ ગયું દવા છાંટવાનું. આ બેટરીમાં છે હાલે. અને આમાં હે માખીયુંની દવા, માખીયું મારવાની દવા હે. ચાલુ કરીએ. આ રીતે માખીયું મારવાની. હા, થોડીક વાર ટાઈમ હતી હું કા આ પૂરું કરી નાખા, બપોર પછી પાછી કયા નહીં આવે. નળી આખાઈમાં પુગાઈ જાય, એ કઈ ઉપાધિ છે ને. ઘડીએ ઘડી ફેરવવાનું જ, નાની આ મશીન રાખી દેવાનું, આખાઈમાં પછી નળી પુગાઈ જાય. આ આપણે દવા છાંટવાનું પંપ આવે ને એ રીતના જ કામ કરે. તો આ મોટું હોય જરાક પંપ, આપણે નાનો હોય. આ એમાં હજુ પ્રેશર બ્રેશર હે નહીં આનું.
આ લોક કરી દે, દબાવવાનું રાખવું નહીં, બાકી નળી જ હાથમાં રાખવાની રહે. હાલો તો આમ બધા એક ફેરે ઘુમરો માર લા રે, પતે જાય પેલા. દવા છટાઈ ગઈ, મશીન હકાલીને મૂકી દીધું. હવે આપણે ઈંડા ભેરા કરવાનો ટાઈમ થઈ ગયો હતી, ચાલુ રાખીએ ધીરે ધીરે. ઈંડા ભેરા કરવા માંડ્યા. 12 વાગ્યે એટલે ઈંડા ભેરા થઈ જાય. આ પછી મજા રહ્યા દાગા વાળા હોય ને ભાઈ, એને મોટા મોટા બધા રાખા દે, એ પછી ભેરા કરે, ખાઈ પીએ નિરાય આરામથી. જે આ ખાલી પિંજરા હે ને એમાં આવવાના હે કોકડા થોડાક દીમાં. પછી થોડુંક કામ વધે જાય ઈંડાનું. કલાક દોઢ કલાકનો ફેર પડાઈ જાય. હાલો તો ચાલુ કરી દે. હવે હે પરવારા ટાણા. ઈંડાનું કામ પૂરું થઈ ગયું. એવા જારીઓ ધોવાની હોય આગળ કરતો તો ને એ જ છે. એક આ અડધી જજી બાકી છે ને કોલી કોની છે જ બાકી છે. કરા જેટલી થાય એટલી અટાણે. બાકી અટાણે ગરમી હે તે ફુવારા ચાલુ થઈ ગયા. આજ બહુ ગરમી છે. ટાઢા રહ્યા ને પછી પાણી ચાલુ કરી દીધું. આ સુવિધા ન આપીએ તો કુકડા કઈ ન રહીએ.
હાલો તો મશીનનો હલાડીયો કરે, ચાલુ કરી દા ધોવાનું. બધો સામાન આપણો પડ્યો, હલાડ ફિટિંગ કરે ને ચાલુ કરી દા. હાલો તો આજનું કામ આપણું પૂરું. હવે અટાણાથી રજા. કામ હે કે હજી પણ ઈંડા લવવાના હે, સાફ કરવા મૂક્યો ને પછી સાફ નથી થયા, પછી મોડો રક લેવે, ખાલી લેવે ના મૂકવાના હે સ્ટોર રૂમમાં, બાકી કઈ છે નહીં. હવે હવે આરામ. હા, પાણી. હાલો તો એવું ભાગીએ રમી. હાલો તો એવું કાલે પાછા ફેરા થઈ. આજ કુકડાને ઠાવકા નવરાવ્યા. આ આજે એક આયરે છે ને અડધી બાકી રહી ગઈ. આમાં બહુ વાર લાગે. હાવ ઝીણું ઝીણું રહ્યું ને પછી હાવ કમ્પ્લીટ ચોખ્ખું કરી જવાનું. હા, હાવ તો નથી થતું. હાલી હે બે પાંચ ફેરે થાય સર્વિસ એટલે રેડી થઈ જાય, નહીં વાંધો આવે. હાલો તો એક પાણીનું હિંહો ભરતા ભૂલે ગયો, ભરેલા ને પછી ભાગીએ. હાલો તો મળીએ પછી.